હા, હવે આગળ એક એવો પ્રશ્ન આવ્યો કે આ જગત જે કોઈ હોય, દેખાતું હોય કે બધું, અને ચૈતન્ય એટલે પરમાત્મા, આ બેમાં શું ફેર છે? હે કે ચરાચર ઘનીભૂત જગત અને પરમાત્મા ચૈતન્ય, એ બેમાં શું ફેર છે? હા, તો ભાઈ જુઓ, પ્રશ્ન અનુસાર પ્રથમ તો જો વાસ્તવિકતા એ જોઈએ તો પહેલાં તો આ બે છે જ નહીં. જગત અને જગદીશ એ બે નથી, પણ દ્રષ્ટિ ફેર અગર તો સમજ ફેર થાય છે. હા, જેમ કોઈ પણ દાગીનો હોય એ દાખલા તરીકે વીંટી અને સોનું બે નથી. એ વીંટી છે એ ગરાગની નજર છે અને સોનું છે એ સોનીની નજર છે. વાસ્તવિકતામાં નજર ફેર છે, સમજ ફેર છે, કલ્પિત ભેદ છે. એ બે વસ્તુઓ નથી. અલગ પાડવા જાઓ તોય નહીં નીકળે. બે હોય તો એકાદું તો અલગ પડીને નીકળે ને, પણ બનવા જોગ નથી. હા, એટલે જેમ માટી અને માટલી બે વસ્તુઓ ના હોય, એમ આ જગત અને જગદીશ એટલે જળ અને ચૈતન્ય બે ના હોય, ના હોય ને ના હોય. હા, પરંતુ આવી એક કલ્પના, એક માન્યતા ધારણ કરી લીધી છે. હા, જેમ જે ઉપાદાન એટલે મૂળ કારણ હોય, એમાંથી મૂળ કારણમાંથી ઉત્પન્ન થયેલું કાર્ય ઉપાદાન કારણથી ભિન્ન ના હોય અને એ કાર્યથી ઉપાદાન કારણ પણ ભિન્ન ના હોય. જેમ માટીથી ઘડો જુદો ના હોય અને ઘડાથી માટી જુદી ના હોય, એમ સોનાથી દાગીનો જુદો ના હોય, દાગીનાથી સોનું જુદું ના હોય. કહેવાનો હેતુ સિદ્ધાંત એ કે આ દેહ, દુનિયા અને ચૈતન્ય પરમાત્મા એકબીજા જો એટલો બે નહીં એટલે ભિન્ન હોઈ શકે નહીં. જગતથી પરમાત્મા ચૈતન્ય જુદો નથી અને ચૈતન્ય પરમાત્માથી આ જગત જુદું નથી. જેમ આપણો છોયલો આપણાથી જુદો હોય નહીં અને સોયલાથી આપણે જુદા ના હોય, પણ વચમાં ઉપાધિ પ્રકાશની થઈ એટલે આ ભેદ હોય એવું લાગે. એમ જગત અને પરમાત્મા એટલે ચૈતન્ય બેના વચમાં ઉપાધિ માન્યતાની એટલે અવિદ્યાની થઈ, એટલે જુદાપણું હોય એવું લાગે છે. હા, ઘણા એને તાદાત્મ્ય ભેદ કહેશે. એકબીજા વડે, સિંહ વડે જંગલ, જંગલ વડે સિંહ, દેહ વડે જીવ, જીવ વડે આત્મા, અથવા આ ભગવાન વડે જગત, જગત વડે ભગવાન. આ તો તાદાત્મ્ય ભેદ એ સાચો નથી, પણ કલ્પિત તાદાત્મ્ય ભેદ છે, જે કલ્પનાજન્ય છે, જે બુદ્ધિ ઉપાર્જન છે, સમજપૂર્વકતાનો ચૈતન્ય તત્વ દ્રષ્ટિ વગરનો આ ભેદ ઊભો થયો છે, વાસ્તવિકતા એ નથી. જો ભેદ સાચો હોય, હા, તો એમાં બે જણા સાબિત થાય, પણ અભેદ વસ્તુમાં બે હોય જ નહીં, એકય હોય નહીં, બે અભેદતા હોય, અભિન્નતા હોય. જેમ કોઈ પણ નોમ, હા, અને એ આ શરીર એ નોમી, આ કહેવા પૂરતું છે. હા, શાસ્ત્રો કથન ભેદ કહે છે, ફલાણા ભાઈ અને આ એનું શરીર, એમ પરમાત્મા ચૈતન્ય અને આ એમનું જગત, એમનું બનાવેલું ઈશ્વર સર્જિત. આ ફક્ત કહેવા બોલવા પૂરતો ભેદ છે, વાસ્તવિકતામાં આવા ભેદ નથી. એટલે કે આગળ જતો એ નામ એ કથન ભેદ છે, વાસ્તવિકતામાં આવું નથી. જે કોઈ પણ થાવર જંગમના નામરૂપ જોતા હોય એ સમજ ફેર છે, તત્વદ્રષ્ટિએ કોઈ ફેર નથી. જે આ શરીર અને હું, આ જગત અને હું, એ જે હુંમાં નથી, આવું બધું પોતાનામાં નથી, આવું બધું ચૈતન્ય પરમાત્મામાં નથી. એના નામાતીત કે રહિત સહિત ભલે મોનો, હા, જગત રહિત ચૈતન્ય, ચૈતન્યથી ભિન્ન જગત ભલે મોનો, પણ આ ફક્ત આપણે મોની બેઠા છીએ, એ માન્યતા છે, વાસ્તવિકતા એ સત્ય નથી. જેમ સ્ત્રી એના આજુબાજુ બે પુરુષ ઊભા હોય તો એક દ્રષ્ટિથી આ એક અમુક નજરથી એનો પિતા બને, અમુક નજરથી પતિ બને, વ્યવહારો અલગ અલગ બને, એ સમય અનુસાર દ્રષ્ટિ ફેર છે, વ્યક્તિ ફેર છે, અગર તો થડ ફેર છે, પણ વાસ્તવિકતા એ ફેર નહીં. દાખલા તરીકે કોઈ પણ પુરુષ એની પત્નીને અલ્યા કહીને બોલાવે તો હોમી સ્ત્રી પણ અલ્યા કહેશે, કોઈ અલી કહેતું નહીં. આ કહેવા પૂરતો, બોલવા પૂરતો કથન ભેદ છે, પણ એ બે જણા સમજી શકે છે કે એક અમે બે એક જ છીએ, જુદો અલી અલ્યા આગળ તો ચાર જણા નર નારીને અલી અલ્યા ચાર જણો થયો, એવી રીતે નથી અને એવું દેખાતું પણ નથી. છતાંય પણ જે દેખાય છે, બોલાય છે, વર્તાય છે, ગવાય છે, એટલું બધું નથી.
એમ એક એકના જગત દેખાય, કદાચ બીજાને ના દેખાય, એથી કરીને તત્વદ્રષ્ટિજ્ઞ પુરુષને કોઈ લેવા દેવા લાભ હાનિ નથી. જેને જગત દેખાય તોય તત્વદ્રષ્ટિવાળાને કોઈ લાભ નથી, જેને જગત ના દેખાય તોય એને કોઈ લાભ નુકસાન નથી. કારણ કે એ ભેદ કોઈ પણ રીતે અભેદને અસર કરી શકવાના નથી અને અભેદમાં ભેદ પડવાનો નથી. એટલે કે આવો પુરુષ તત્વજ્ઞ ચૈતન્ય પુરુષ ભેદ અને અભેદ કોઈને પણ એ સ્વીકારી લઈને હા કે એવું નથી. ભેદમાં કદાચ હા કે ના ના કે, અભેદમાં હા કે ના ના કે, એને સમજણ છે, એને પકડ છે કે ભેદમાં બધું જ ઉપજાયેલું મિથ્યા છે અને અભેદ છે એ કંઈ બતાવવાનો વિષય નથી. હા, પણ એ પોતે માન્ય કરી લેવાનો તો નથી. હા, એટલે કે કદાચ ના દેખાય તો ઘોડાંધ ન્યાય લાગુ પડે અને કદાચ દેખાય તો સમજ ફેરનો ન્યાય વિસ્તાર, સમજ ફેરનો ન્યાય લાગુ પડે, પડે ને પડે. જોના આ તો જેવું જેને લાગે એ જોનારની દ્રષ્ટિ અનુસાર છે. એમ તો આગળ નહીં કીધું જીવ બ્રહ્મ એક છે. હા, પણ એ સૈદ્ધાંતિક અદ્વૈત દ્રષ્ટિથી નહીં, કારણ કે પહેલાં તો બે જણો સજ નહીં, જ્યાં બે જણા હ નહીં, હા, તો બે એક સ એવું કઈ રીતે કહેવાય? હા, જેમ એક સત્ય હોય ને એક કલ્પિત હોય તો કલ્પિત અને સત્ય બે હોઈ શકે નહીં. હા, એટલે કલ્પિત સત્યમાં વિલય થઈ જાય, પણ સત્ય કલ્પિતમાં તો ના ખપ, ના વિલય થાય. હા, પણ જે બેપણું હા, એ બુદ્ધિનો ભેદ છે. પોતાના સ્વ સ્વરૂપનો લક્ષ્યાર્થનો વિચાર લઈએ તો સાક્ષી કહો કે ચેતન કહો, બે નિજ રૂપમાં તો એક જ છે. જેમ બેટરી બંધ કરતાની સાથે પ્રકાશ તેની બેટરીમાં જ સમાઈ જાય છે, એમ આવી સુરતા પોતાના સ્વસ્વરૂપમાં વિલય થઈ જાય. એમ દ્રષ્ટાની દ્રષ્ટિ જ્યારે પોતાનામાં લય થઈ જાય ત્યારે સામે કોઈ દ્રશ્ય માત્ર રહેતું નથી. આમ તે સાક્ષી પણ નથી અને સામે પણ કોઈ નથી, તો પછી કોનામાં કોણ વ્યાપક હોય અને કોનામાં કોણ ખપી શકે, અથવા તો કોણ કોણ જુદું છે એવું એ કહી શકે? હા, આમ આજ ચૈતન્ય સ્વરૂપ દ્રષ્ટિ કહો કે દ્રશ્ય કહો, દર્શન કહો કે પછી બ્રહ્મ કહો કે પરમાત્મા કહો, આ પર્યાય નામો મૂળ ચૈતન્ય સ્વરૂપમાં આવું નથી, ત્યાં બધું લય થઈ જાય. હા, આ બધું જે ઉત્પન્ન થયેલું હોય એ એમાં લય થઈ જાય એમ કલ્પના માત્ર આપણામાંથી જ ઉત્પન્ન થયેલી છે. એ આપણામાં જ્યારે હમાઈ જાય તાણ જગત અને જગદીશ ભિન્ન રહેતો નથી, કાર્ય અને કારણ ભિન્ન રહેતો નથી. એ વખતે વિચાર કરીએ તો જે જ્ઞાતા જ્ઞાન જ્ઞેય આવું પણ રહેતું નથી. હા, જુઓ, આમાં ઉત્પત્તિ પરલો હ નહીં એટલે નહીં. હા, આનો ઉત્પત્તિ પરલો કે કદાપી હ નહીં એટલે નહીં. આ બાબતને જે પચાવી શકે, હા, એનો અર્થ એવો નહીં કે એના વ્યવહારો બધા બંધ થઈ જાય અથવા વ્યવહારો એ ના કરે. અગર તો આવું પચ્યા પછી, હા, એના વ્યવહારો કદાચ કોઈક જુદા બદલાઈ જાય ને નવા શરૂ થઈ જાય, ના, આવું નથી. એ તો યથાર્થ અભેદતા છ એ છ જ. હા, ત્યાં કોઈ જોગ સંજોગ થયો જ નથી. કોઈ ઉત્પત્તિ હોય, કોઈ હમાઈ જાય એવું એ પણ નથી. ઉત્પત્તિ પરલય બે પણ ત્યાં નથી. એ સદંતર એકત્વ, એક રસ છ છ ન સજ. હા, આમાં તમે મિથ્યા કોને કહો અને આમાં તમે સત્ય કોને કહો? હા, કદાચ કે જગત મિથ્યા બ્રહ્મ સત્યમ, આ સિદ્ધાંત ખરો, પણ આ ગ્રેડ ઉપર નહીં. એનો નિચોડ શું? તો કશુંય નહીં. એનો નિચોડ એ કે એ બે ઓય નથી, એક ઓય થવાનું નથી. હા, ભિન્ન થયું જ નહીં તો. હા, કારણ કે તમે જોઈ જુઓ, જેમ અગ્નિ અંગારો ફોલ્લો એમ ચૈતન્ય પછી બ્રહ્મ માયા ઉપહિત ઉત્પન્ન થયેલા ઈશ્વર એ જગતનું કાર્ય મૂળ સ્વરૂપે તો પરમાત્મા જ છે. માયા બ્રહ્મ એ મૂળ સ્વરૂપે તો ચૈતન્ય છે જ. નામ માત્ર બીજ અવ્યક્ત. હા, એટલે જે વ્યક્ત ના કરી શકાય એવું સત ચૈતન્ય. જેમ બીજમાં વૃક્ષ રહેલું છે પણ કહી શકાય નહીં, અને કદાચ મોટું થાય તો એ બીજ વગરનું છે જ નહીં. હા હા, જેમ એ રીતે એક વિલાસ છે, જગત છે એ ચૈતન્યનો વિલાસ છે. આમાં ચિત્ત બેહ ફિટ થાય અને પછી ચિત્ત વિલન થઈ જાય, વિલય થઈ જાય. હા, એવી રીતે છતાંય પણ જે આ બીજ ધર્મ છે એનાથી દુનિયારૂપી આકૃતિઓ થાય છે. હા, કારણ કે બીજ હોય જ નહીં તો શરીર બને જ નહીં. હા હા, હવે જે ગુણ છે એ નાદ ધર્મથી વધે છે. હા, અને જે અહંકાર છે એ દત્તક પુત્ર, ખોળે બેહારેલો છોકરો, એ અહંકાર એ દત્તક પુત્ર કહેવાય. અને અહંકાર એટલે જીવ થાય. અહંકારથી જ જીવ બને છે. અહંકારથી જ ભિન્નતા જગત અને ચૈતન્ય પરમાત્મા આવું બે લાગે છે. આમ અહંકાર પુત્ર એ અહંકાર રૂપી અર્થ જીવ થાય છે. આખું જગત બીજ ધર્મથી થયેલું છે, એટલે કે ચૈતન્યથી જ બનેલું છે, ઉત્પન્ન થયેલું છે, ચૈતન્યથી જ છે ને ચૈતન્ય સજ. હા, જેમ એક પુરુષ બીજ ધર્મથી અનેક પુત્રોના રૂપે પ્રગટ થાય છે, મૂળ એ પુત્ર એ પિતા ખુદ પોતે જ બીજ ધર્મથી અલગ રૂપે અનંત રૂપે લાગ, વાસ્તવિકતામાં એ બીજ ધર્મ છે. એ રીતે જીવોની બધાની સ્થિતિ સમજવાની. જીવ માત્ર એક ચૈતન્યથી ઉત્પન્ન થઈને એમના મૂળ તો ચૈતન્ય, જેમ પુત્ર એ પિતા જ છે, પિતા એ પુત્ર જ છે, એમ જીવ ચૈતન્ય છે, ચૈતન્ય એ જીવ છે. આવું અભિન્નતા છે, બેમાં એક એક નથી, બેમાં કોઈ પહેલાં છેલ્લા એવું એ નથી. એમ જીવ, બ્રહ્મ, ઈશ અને જગત જુદો તો નથી, નથી ને નથી. આ જગત નથી, પરંતુ એ બધી ચૈતન્ય એક વસ્તુઓ છે. જે વસ્તુ અર્થે લેવા જતો જીવ બ્રહ્મ એક છે, જુદા નથી. વસ્તુનો અર્થ એ થાય કે કોઈ અભિન્ન નથી. વસ્તુતંત્ર બ્રહ્મ, બ્રહ્મતંત્ર વસ્તુ, વસ્તુતંત્ર ચૈતન્ય, ચૈતન્ય તંત્ર વસ્તુ. જેમ સૂર્ય અને કિરણ આમાં બે નથી, સૂર્ય અને એનું કિરણ બે નથી, ફેર એટલો જ છે કે કિરણોથી વ્યવહાર થાય અને વ્યવહારોમાં સૂર્ય નથી. હા, આમ જગતથી વ્યવહારો થાય અને ચૈતન્યમાં વ્યવહારો નથી. ફેર એ જ છે કે પેલામાં વ્યવહારો નથી, આમાં વ્યવહારો છે. છતાંય પણ અભિન્નતાની અંદર આ કશું જ નથી, ફક્ત એક ચૈતન્ય જ ઝળહળી રહેલો છે. આમ જગત મિથ્યા, બ્રહ્મ સત્ય, જીવો બ્રહ્મેણના પર, એ વાત વાસ્તવમાં ખરું. હા, પણ છતાંય જેમ કાપડ નેચોયું હોય તો પાણી જતું રહે, ભીંજાશ ના જાય, એમ આ સિદ્ધાંત એક નિચોડ તો ખરો, પણ ચૈતન્યની અંદર આવું નથી.
હા, એટલે કે જેનાથી જે ઉત્પન્ન થયેલું હોય એ એનાથી ભિન્ન ના હોય, એ અભિન્ન જ હોય. આવો કહેવાનો અર્થ એ જ છે કે જગતથી ચૈતન્ય ઉત્પન્ન થયું નથી, પણ ચૈતન્ય કલ્પિત જગત જે ઉત્પન્ન થયું છે એ ચૈતન્ય દ્રષ્ટિ મળતો, લક્ષ્યાર્થ દ્રષ્ટિ થતો એ ચૈતન્ય સિવાય બીજું કશું જ નથી. આ વિશ્વ નહીં કે સકલ બ્રહ્મ એક છાયો, સોયલાથી આપણે અલગ ના હોઈએ, આપણાથી અલગ ના હોઈએ, પણ ઉપાધિ ભેદે કરીને, એમ ઉપાધિના ભેદે કરીને, બુદ્ધિના ભેદે કરીને જીવાત્મા, માયાના ભેદે કરીને ઈશ્વર. પણ આ ભેદ બે તૂટી જાય, એક પણ ભેદ રહ નહીં, તો ચૈતન્ય સિવાય બીજું કશું સજ નહીં. તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજનો જય.